ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જાણીતા ચહેરાઓમાંથી એક ચહેરો એટલે gopal italia. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને આ સાથે જ મહારાષ્ટ્રના પ્રભારી છે, વ્યવસાય એડવોકેટ છે અને આ સાથે જ તેમના તીખા તેવર અને શબ્દો માટે રાજ્યમાં તેઓ ખૂબ જ જાણીતા છે. થોડા સમય પહેલાં જ તેઓ પોતાના વિડીયોઝના કારણે ચર્ચામાં આવ્યા હતા, મીડિયામાં લાઇમલાઇટમાં આવ્યા હતા અને હવે તેઓ એકવાર ફરી લાઇમલાઇટમાં આવ્યા છે, કેમ કે તેમને પરિચયની વાત કરી છે. પરંતુ અહીં તેઓ કોના પરિચયની વાત કરી રહ્યા છે તેને લઈને રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. સોશિયલ મીડિયા એક્સ પર તેમને એક ફોટો અપલોડ કર્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ કવિતા તેમના દ્વારા જ લખવામાં આવી છે. શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે gopal italia દ્વારા, એક નજર કરી લઈએ. બધાનો પરિચય આપનારનો પરિચય કોણ આપશે? પરિચયને લાયક બનાવનારનો પરિચય કોણ આપશે? સફળતાના શિખરથી કોણ અજાણ છે અહીંયા આજ? પાયામાં ઊંડે પડેલા પથ્થરનો પરિચય કોણ આપશે? બાગમાં સુગંધનો પરિચય છે એ બાબતની ના નથી, ગુલાબનો, મોગરાનો, ચંપાનો પરિચય કોણ આપશે? પરિચયનો મોહતાજ નથી એ જ મારો પરિચય છે સાહેબ. ઉપર જ્યારે ઉપરવાળો પૂછશે ત્યારે પરિચય કોણ આપશે? gopal italia સાહેબ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં gopal italia અને પ્રદેશ પ્રમુખ issudan gadhvi વચ્ચે પ્રદેશ પ્રમુખ બનવાની વાતને લઈને થયેલા મતભેદ આજે પણ ચાલુ છે એવું લાગી રહ્યું છે, કારણ કે જે હોદ્દો વિધાનસભાની ચૂંટણી વખતે ગોપાલ ઇટાલિયાનો હતો તે બાદમાં ઈસુદાન ગઢવીને આપી દેવામાં આવ્યો અને આ કવિતા પરથી શું gopal italia આમ આદમી પાર્ટીમાં પોતાની જાતને હાંસિયામાં ગણે છે? કારણ કે આમ આદમી પાર્ટીના જે જાણીતો ચહેરો છે એમાંથી એક છે gopal italia અને આ વાત તેમને લાગે એ સ્વાભાવિક છે. gopal italia સોશિયલ મીડિયા પર કેટલાક રાજકીય મુદ્દાઓ અને જનજાગૃતિ અભિયાનને ચલાવતા રહે છે. gopal italia તેમના તીખા તેવર અને આખા બોલા સ્વભાવના કારણે ખૂબ જ જાણીતા છે, જેના કારણે તેમને પાર્ટીના લોકો સાથે પણ મતભેદ થયો છે અને સૌ કોઈ જાણે છે કે ગોપાલ ઇટાલિયાને પ્રદેશ અધ્યક્ષ બનવું હતું અને ઈસુદાન ગઢવીનું નામ આવતા જ તેમણે આ બાબતે જાહેરમાં પણ ટકોર કરી હતી. ત્યારે શું gopal italia પાર્ટીમાંથી સાઇડલાઇન થઈ રહ્યા છે અને એ વાતનો અહેસાસ તેમને ખુદને થઈ રહ્યો છે એટલા માટે તેમણે આ કવિતા લખી છે, તેનો પણ સવાલ છે એ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ પરિચયની વાત કરતી કવિતા ગોપાલ ઇટાલિયાએ લખી છે, જેને લઈને પાર્ટીમાં શું કંઈક નવા જૂની થવાના એંધાણ છે તે વાતની સાબિતી છે. ખેર, એ તો જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.